હેલો, કેમ છો મિત્રો? બધા મજામાં તો હશે. તો અમે આવી ગયા છે આજે ખેતરમાં. તો હવે આ બધા ઘાસ વાળવા માટે આવેલા છે ને એમ.
ડાંગર ગાંડું.
હા, એટલે ડાંગર વાળવા માટે. ઘાસ પણ કહેવાય, પણ ડાંગર પણ કહેવાય જ ને, કે નહીં કહેવાય?
ડાંગર કહેવાય ને યાર.
હા હા. હવે શું છે કે એ લોકો થાકી ગયેલા છે ને, એટલે એના માટે ચાનો બધો બંદોબસ્ત કરવાનો છે. તો પણ ખેતરમાં તો બધું
કઈ વસ્તુ થોડી હોય યાર.
ગેસ ને એ બધું ના હોય, એટલે આવી રીતના.
ઓલો કોટા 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 ખાડો ખોદું, ચૂલો બનાવું, ચૂલો ચૂલો બનાવું, ચા બનાવવા આવી રીતના.
અને ખાડાને શું કરવાનો? હા હા, કેમ કે ચા મૂકવાની છે ને એટલા માટે. આ જુઓ, દાંતરડાથી.
દેશી. આ કઈ ખાડો નથી ખોદતી, ચૂલો બનાવું છું.
પણ આના માટે
ના બોલ.
આ ખેતરમાં આવેલા છે, તો આ ડાંગર અડધું ખેતર વળાઈ ગયું છે. હવે આ જુઓ, આજે બાકી છે. હવે બધા થાકી ગયેલા છે ને, એના માટે ચાનો બંદોબસ્ત કરવાનો છે. તો હવે આ ખાડો પડી ગયો કે એની વાર છે હજુ?
ઓ થઈ ગયો. આવે છે ને મને લાકડા લો.
આ લાકડા આજુબાજુથી વીણી લાવ્યા છે. આ જુઓ, હવે આને તોડવો પડશે કે? જુઓ,
ખાડો થોડોક નાનો પડેલો છે, પણ તપેલી નાની છે ને.
આવી રીતના. હવે એને આ ખેતર હતું તે વળાઈ ગયું છે. હવે આ ચા મૂકે છે. જુઓ, આ ચાનો બધો સામાન પણ લઈ આવ્યા છે. જુઓ
હું ચા મોરો શીખવી જ છે કે બીજું કઈ છે?
જુઓ, આ મોરસ છે અને આ ચાય છે.
વાઘ બકરી, વાઘ બકરી. હા, પાછી બીજું કઈ નહીં.
હા, તો
દોડો લાવી
જો માચીસથી, જો આ તપેલી પણ તૈયાર છે ચા મૂકવા માટે. બધા થાકી ગયેલા છે એના માટે. ચાર વાગ્યાનો ટાઈમ થાય એટલે ચાની ચા તો જોઈએ જ અમારે. કેમ જોઈએ કે નહીં જોઈએ?
જોઈએ ને, પણ આપણે તો દૂધ નથી. હા, દૂધ વગરની ચા બનાવવાની છે.
જો આ ખેતર વડાઈ ગયું છે.
બ્લેક ટી, બ્લેક.
જો આ માચીસથી દેવતા બાળવાનું ચાલુ થઈ ગયું છે. આ જુઓ,
પ્લાસ્ટિક પ્લાસ્ટિક બોલી
અને આ અહીંયા ખેતરની બાજુમાં જ આ બોર પણ આવેલા છે. જુઓ,
બોરના ઝાડ લાગી કે નહીં લાગી?
બોરના ઝાડ પણ છે. જો આ બોર હજી પાક્યા નથી પણ કાચા છે. આ બોર છે. આ જો આ બોરનું ઝાડ, કેવા બોર લાગે, સરસ બોર તો આમ સારા છે પણ હજી કાચા છે. બોર ખાય છે ને? બોર ખાને પાકું છે.
કાચું યાર, આવું થોડું આવું નહીં ખવાય.
લે બોર ખા,
આ
કાચું કે બતાવ. જો આ દેવતા લગડી ગઈ આપણે. હવે હવે તપી લે.
લાવ પાણી, લાવ પાણી, લાવો લાવો લાવો.
હવે જો આ દેવતા પણ બળી ગઈ છે આપણે. આ પાણી લે, આ પાણીનું ડબ્બું રેડ તો તો શું છે?
આ કઈ તેલ નથી હો, આમાં પાણી છે, કઈ તેલ નથી. કહેતા હશે કે આ તો તેલનું ડબ્બું છે, પણ અમે તો પાણી રાખ્યા આમાં. એટલે ગમે તે જેવું હોય ને તો દેગડામાં કઈ એમ તેમ હોય ને તો વેરાઈ જાય, અને આમાં હોય ને તો વેરાય નહીં.
જુઓ જુઓ આવી રીતના ચૂલો બનાવે, માટીમાં માટીથી ખોદીને નીચે દેવતા બળે. જુઓ.
બસ હવે થોડુંક પીલું,
હમ કેટલી વાર લાગશે હજુ ચા બનતા?
બે બે ત્રણ મિનિટ.
જુઓ, આ ચાય છે
બ્લેક.
બ્લેક. જુઓ, આ બ્લેક કાળી ચા શું છે, બહુ સારી લાગે દૂધ કરતાં પણ. કોઈ વાર કાળી ચા પણ પીએ ને, કે દૂધ ક્યાંથી બનાવવાનું હમણાં?
આમાં તો દૂધ જ નથી યાર, તો પછી કઈથી લાવવાનું? અને બજાર બી બહુ દૂર પડે, દસ પંદર કિલોમીટર. દૂધ કરતા તો પેટ્રોલ ડીઝલના વધારે પૈસા થઈ જાય, તો પછી શું કરવાનું?
એ ધુમાડો થાય છે યાર, તું દેવતા બાળ ને થોડી
બળે છે
ધુમાડો થયા કરે છે એમ. ફૂંક માર
એ તો થાય યાર,
બસ. હવે આ બધું આ ઘાસ જોજે, બળી બળી ના જાય હો.
બળે ને બળે. સાઈડ પર મૂકું છું એટલે
આ બધું ઘાસ છે જોજે, દેવતામાં લાગી જશે ને બળી બળી જશે તો પછી ડાંગર બધી બળી જશે એમ.
નહીં બળે યાર, સાઈડ પર રાખ, સાઈડ પર મૂકેલા છે બધા પૂળા.
આ પૂળા બધા નજીક જ છે ને પણ
એ તો હું એમ પાણી બી હાથે જ છે ને, એટલે વાંધો નહીં આવે કંઈ.
તો ફ્રાય ફ્રાઈડ બ્રિગેડ બનાવી દઈશું કે ના થાય?
ના, એટલું બધું થોડી બળી જવાનું યાર,
બળી જાય વધારે.
એટલું બધું કંઈ બળે નહીં.
આ કઈ એટલું બધું બોલતું હોય, આ તો કેટલા દૂર છે.
જુઓ પેલા સામે જુઓ, બધા હા ડાંગર કાપવાવાળા છે ને, એમને સારું ચા મૂકવાની છે.
એમની હારું બનાવે છે.
પણ બધા વાસણ તો મૂકેલા ધોવા પડશે. આ જુઓ વાસણ પડેલા આમાં.
એ તો સવારના.
આ જો આ જમવાનું પણ લઈ આવ્યા હતા એમના માટે બપોરનું. બપોરનું એટલે શું છે કે લંચનું, બપોરનું એટલે ખેતરમાં ખાવાની મજા આવે છે.
એ તો ખેતરમાં ખેતરમાં બહુ મજા આવે.
આ જો પાણીના પીપળા બધું પણ પડેલું છે.
આટલે તો થઈ જશે ને?
ઓછી પડશે,
શું કરું, નાખો થોડું પાણી.
નાખી દે થોડું કે થઈ જશે, રવા દે,
આપણે બી પીવાના ને.
થઈ જશે. થોડી નાખ, થોડું પાણી નાખ, બસ બસ.
બસ હવે સામાન બી નાખવું પડશે પાછો થોડો,
ના ના, હવે પેલી ચા ના નાખતી, વધારે કાળે થઈ જશે પછી.
કડવી થઈ જાય થોડી.
ના, વધારે ચા ના નાખતી.
નકર હું રસ્તો નાખું ને,
હા,
બસ આટલી નાખું.
જો ધુમાડો થાય છે ને, આટલો કેટલો ધુમાડો થાય છે. દેતા હલકી ના લગડે એટલે ધુમાડો જ થયા કરે. કેમ તો હવળી હળગી હરકી બળે નહીં તો ધુમાડો જ થાય કે થાય છે ને.
હા, બળે છે બળે છે.
જુઓ ધુમાડો બહુ થાય. આ બાજુ આવી ગયા ને પણ તું ઓય, એ ધુમાડો થાય એ બાજુ, આમ
ના તો
આ સાઈડ આવી ગયા ને પણ
હાહુ વાલી છે ને એટલે.
પણ તું આ બાજુ આવી ગયા ને, એ બાજુ ના ફાવે એમ.
અલે યાર એક
જો આ લાકડા લઈ આવે છે આજુબાજુમાંથી,
અલે યાર ઘણો ધમાડો થાય છે.
ધુમાડો થાય છે પણ માચીસથી. જો હું
પેલું કરો, ફૂંક મારો.
ફૂંક મારું માચીસ, કેટલી માચીસ આવે પૂરી કરી નાખું,
નહીં માચીસ નહીં મજા આવે. એ હું બળી
બળી ગઈ તો ધુમાડો બહુ થાય છે પણ આમ નથી બળતું,
બળે છે યાર.
બળી દીધા. લાકડા લાવો ને, લાકડા થઈ જશે આટલા લાકડા.
એ શું છે, બળે છે ને. હો
બહુ ગરમી લાગે છે ને, જેકેટ પહેરી રાખેલો છે યાર.
કાઢી નાખો ને, ફૂંક મારો, ફૂંક ફૂંક. ખાડો છે ને એટલે એવું થાય યાર, અંદરથી હવાની બહાર જાય ને.
જો આટલી બધી મજૂરી કરવાની હોય ખેતીમાં તો શું કરવાનું યાર?
ભીના છે કે શું લાકડા? બહાર આખી તપેલી ઉઠાઈ લો બસ.
બહુ ટાઈમ પાસ થયો લ્યો આ તો.
બળે કે નહીં યાર?
ગીતા બળી ગઈ, બહુ દાજ્યો હતો
શું થયું? સોટ્યું?
તો
બસ હવે બરાબર બરાબર બળે છે, ઉકળવા દો.
બહુ ગયો હતો. લાકડા લેવા જવા દે મને યાર.
ઘણા યાર લાકડા શું કરવાના?
જુઓ મિત્રો, આપણી ચા હવે રેડી થઈ જવાની છે થોડી વારમાં. હજુ ઉકળી નથી પણ ઉકળી જશે થોડી વારમાં. જુઓ ક્યાં ઉકળી ગઈ ચા?
વાત છે
હજુ દસેક મિનિટ લાગે.
એટલી બધી થોડી લાગે.
જુઓ હવે
હા, ગેસ ઉપર બે મિનિટ લાગેલી આપણે આ તો ખેતરમાં ને એટલે.
જુઓ, બહુ સરસ ના દેવતા બહુ અંદર બહુ સારી બળે. જુઓ હવે
ડાંગર વાળા વાળા તે નથી આવતા અહીં, ચા તે થાકી જવાના ઉકાળી ઉકાળી, પણ બરાબર બનતી નથી. એટલે રિયા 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 વાડે બધી.
જુઓ પેલા વાળી નાખવાના છે. ચા ઉકળતા ઉકળતા જ બધું વાળીને એક બાજુ મૂકી દેવું. એમના માટે ચા મૂકવાની છે.
બસ હવે બળે છે
નહીં બળતી?
બળે છે. હવા હવા વધારે ચાલે છે યાર.
કેટલી વાર લાગશે? વાર લાગશે હજુ.
પાછી ઉલાઈ ગઈ.
હવે તું જા, હું તો મારથી ના બનાવે. તું તું ભૂખ માર,
ના ના બળે છે યાર, બળે છે બળે છે.
તું ફૂંક માર, મારથી તો હવે બહુ ટાઈમ થઈ ગયો આ તો યાર.
ના મસ્ત ઉકળે છે.
કેટલી વાર લાગશે હજુ ઉકાળતા ઉકાળતા? આ આવી રીતના હોય તો અત્યારે કેટલા જણાનું જમવાનું બની જાય આટલી વારમાં તો.
ગેસ થોડી
દસ મિનિટ થઈ ગઈ ચા ઉકાળતા. એ શું કરે છે?
હા, સવારમાં આપણે ચા બનાવેલી ને લાલ લાલ,
સવારના ધોયા વગર પડી રહેલા છે એમ.
તો ખેતરમાં આપણે હમણાં આવીએ તો પછી
જુઓ પેલી બાજુ તપેલી છે.
કઈ ખેતરમાં સાબુ એવું તેવું નહીં મળે, એમ જ ધોઈને પી લેવા પડે ભાઈ.
જુઓ વાસણ બી રેડી થઈ ગયા છે હવે. જુઓ સામે બી બધા ખેતર પોતપોતાના ખેતરમાં કામ કરેલા છે. જુઓ અને આ જો વાસણ ધોઈ ધોતા ધોતા કેટલી વાર લગાડે જોતું તો.
વાર તો લાગે ને યાર, સરખા ધોવું પડે ને.
એક વાસણ ધોતા ધોતા કલાક કરે. આટલો બધો ટાઈમ બગાડવાનો વાસણ ધોતા ધોતા. આ તો બહુ વાસણ ધોવા બહુ ટાઈમ લગાડે વાસણ ધોવા ધોવામાં જ.
બસ થઈ ગયા.
ચા મૂકવામાં પણ વાર લગાડી ને વાસણ ધોવામાં પણ વાર લગાડી.
એ હા, આટલી વાર ઉકાળવાની હોય, બહુ ટાઈમ લગાડી દો યાર. અચ્છા, આવી રીતના તો ઘરેથી મૂકીને લઈ આવતા તે પોહાતું યાર.
તો ઘરે જવાનું હતું ને તમારે?
હમ
તમારે જવું હતું ને ઘરે?
ઘરેથી ઉકાળીને લઈ આવતા ને તે તું તે સારું પડતું. તું એમ કે કે ત્યાં ખેતર જ મૂકવાની, હું ખેતરમાં મૂકવાની?
ખેતરમાં મજા આવે.
અરે હું યાર, આ જો ને અડધો કલાક થઈ ગયો.
ભલે ને અડધો કલાક થાય તો કઈ નહીં, મજા તો આવે છે ને.
હે,
અડધો કલાક થાય કઈ નહીં.
તું એમ કે ખેતરમાં એમ કે સારું, એમ કે કે ફટાફટ ઉકળી જાય ને ટાઈમ ના બગડે એમ કે, પણ આવી રીતના તો કેટલો ટાઈમ બગડી જાય પછી,
એ તો બગડી જાય, કોઈક દિવસ બગાડવાનું, રોજ થોડું,
બહુ ટાઈમ લાગે યાર. આ તો
રોજે થોડી બગાડવાનું છે કઈ.
એટલે કામવાળા છે ને તે પણ નાહી જશે પછી.
નહીં જાય, એમને કીધેલું છે રોકાજો, જતા નહીં.
આવી રીતના પેલા કામવાળા છે ને તે પણ ઘરે નીકળી જશે. ફટાફટ ઉતાવળ કર, નહીં તો ચા પીવા જશે ને તો અડધો કલાક કે બે કલાક સુધી પાછા ખેતરમાં ના દેખાય.
એટલે તો હું ખેતરમાં લાવી યાર.
ઘરે ગયે ભાઈ ચા પીને આવે, ચા પીતા પીતા એમને બે ત્રણ કલાક નીકળી જશે અને સાંજ પડી જશે. તો પછી પાછું તપેલું નીચે ઉઠાવી મૂક્યું.
બધું એવું થાય.
અરે તારી ની યાર
બસ હવે ઉકળી જાય, હવે ઉકળી જશે, આ ટેન્શન નથી લો.
ભાઈ, ચાય તો બહુ
હવે બરાબર આગ બળી ગયેલી છે.
જો દેવતા બળી ગઈ છે, કે છે કે બળી ગઈ છે, બળી ગઈ છે.
તો એમાં મારું હું વાંક યાર?
પણ મેં કીધેલું કે ઘેરથી લઈ જઈએ, પણ તું નહીં સમજી.
ઘેરે નહીં મજા આવે રોજ ગેસ પર ઉકાળવાની યાર. ખેતરમાં તો કોઈક દિવસ ઉકાળવાની મજા આવે. જો આ બની ગયું.
અરે યાર, ચા ઉકળવા દે ને, કેટલી વાર લાગે? મને તો હવે ચા પીવા થાય છે.
તેના વાસણ હજી એકવાર વિછળી લો.
કયા? અરે રવા દે ને, એમાં જોઈએ તો પણ શું વાંધો છે? આપણે કઈ આપણે થોડા પીવાના છે,
ભલે ને ગમે તે પીવે
પેલા પીસે પીવાવાળા છે તે.
તો તો પીવડાવવા પડે ને ધોઈને ભાઈ. કોઈના એઠાડામાં નહીં પીવડાવાય, પાપ લાગે.
અરે હોટલમાં જાઓ તો ખાલી એમ જ ભાઈ, એક ચોખ્ખા પાણીમાં રહ્યા, બે પાણીમાં બોળીને ચાની વાટકીઓ આપી દે છે હોટલમાં જાય તો.
હોટલની હોટલની વાત નહીં કરવાની આપણે. આપણે હોટલ થોડી છે યાર,
આ તો બહુ ટાઈમ લગાડે યાર.
તો ગામડું છે.
જો વાસણ લાવ, જો વાસણ,
રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, વાગે છે ગીત ત્યાં હેતનારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, ગામડા જેવી મોજ ક્યાંય નહીં મળે યાર દોસ્તો.
આ વાસણ થઈ ગયા છે કમ્પ્લીટ. લે પકડ આ વાસણ બધા, લે પકડ પકડ પકડ.
ગામડું તો ગામડું છે,
જો આ થઈ ગયું છે, ચા ઉકળી ગઈ છે, ચા ઉકળી ગયેલી છે.
ગામ તો ગામ હે.
હજી કેટલી વાર લાગશે યાર ઉકળતા ઉકળતા?
બસ હો ગઈ.
બહુ ટાઈમ કાઢ્યો છે ભાઈ. હવે તો તે ચાવડા બોલાવ ફટાફટ.
એ ચા વાળા આવી જાઓ.
લે આ કાગળ, કાગળ મૂક, કાગળ કાગળ. આ હેનું કાગળ છે જોજો કઈ.
ના, એ તો અમાર ઘેરથી આવેલા છે, આ બધા
અમને મદદ કરવા માટે,
મદદ કરવા આવેલા છે. કઈ કે
કેમ કે તમારથી ખેતરનું કામ ના થાય એમ કરીને મદદ કરવા માટે અમારી આવ્યા છે એ લોકો. જુઓ આ મદદ કરવા માટે આવેલા છે. જુઓ જુઓ આ ચાની તપેલી પણ, ચા પણ ઉકળી ગઈ છે. હવે હજી કેટલી વાર લાગશે?
થઈ ગયા. ગલ
આ લે લે, ઉકળવા દે બરાબર.
કડક મીઠી
ઉકળી ગયેલી છે એટલે જરાક જરાક એકવાર હજુ ફૂંક મારવું પડશે કે. બસ બસ બસ, ઉકળી ગઈ છે. જો ને
મસ્ત.
વાસણ બધા વાસણ સાફ કરી લે.
સાફ કરવા પડે ને યાર, આવા ગંદા વાસણમાં નહીં કોઈને ચા પીવડાવવાની હોય.
લાવો ચા પી આવી જાઓ. મદદગારો બધા છે, મદદ કરો, અમારી મદદ કરવા આવેલા છે,
અમારી દયા કરીને મદદ કરવા આવેલા છે. હમ કઈ પૈસાથી નથી બોલાવ્યા, અમે મદદ કરવા આવ્યા.
મદદ કરી આપવા.
ચાલો બેસી જાવ હવે.
થઈ જાય કે?
સોટે યાર પકડવાનું કેટલા
લે લે લે, હાથથી પકડ લે,
નથી.
હવે એના કરીને પકડ.
હા ત્યાર
કોનાથી પર કાગળ છે જોજે પણ
એ તમે દે તો બાલ દીધું,
પણ કાગળ ભાવ
લો પકડો.
નહીં મળે હો.
ગલણ
પણ વાટકી એમને આપી દે, આપી દે, પછી રેડી દેવાની યાર,
ની મજા આવે
ટોકણી ભાગી જી નજર સોરાઈ જશે.
એમ નહીં કામ લાગે એમ. હાથમાં પકડાવ.
પછી મન થતું
જો કેસી ચાય બની.
કાળી સારી છે.
લો हमारा મદદગાર કંપાબેન. ઓય, આ કંપાબેન.
અલ્યા, પપ્પા પાસે ઘણો ખાસું મનવા કોણ કરતી ટાઈમ કે
બીજી વાર, બીજી એક વાટકી ભર.
અહીંથી ગગડી જશે હો, નથી નથી હાડે વધારે.
લો વિસનાબેન ને આપો.
લો વિસનાબેન, લો લો આ વિસનાબેન ને ચા. બીજી રેડ.
પછી જયશ્રીબેન,
હે જયશ્રીબેન ને પણ રેડ રેડ હે, હજી રેડ થોડી વાર છે.
જયશ્રીબેન,
ના માની જોઈએ થોડી.
લો
જયશ્રીબેન તો થોડીક જ પીવા કે એમને દૂધ વાળી જોવે, પણ અમારે તો દૂધ છે નહીં,
લો ઓછી છે એટલે
એમના માટે હવે સ્પેશિયલ ભેંસ લાવવા પડવાની છે. પછી સુનિકાબેન કઈ, સુનિકાબેન
આપણે બીજી વાટકી કઈ છે?
બીજી દવા પડશે. લો સુનિકા, સુનિકાબેન ને હાલ દો તઈ. આપણે એક વાટકી લઈ આવો, નહીં તો તપેલી તો ડાયરેક્ટ નહીં પીવાય ને.
ના ના, એટલે ગાલણમાં પી લેવાનું તું એના કરતા. આ ગાલણમાં પીવાય જ કે ના પીવાય?
હા, પીવા તો હે, લાવો.
પી લીધી વાટકી. બસ ચાલો, અમે તો ચા પી લીધી બધાએ. ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો એટલા માટે.
અને કાળે કાળે ચા પીવાના હોય તો આવી જાઓ ખેતરમાં, એમ કહું.
ના, એમને તો કોફી જોઈએ, ચા બા ના પીએ.
આમ તો ગામ કે લોગ હે ભાઈ,
ચાલો બસ video વિડીયોમાં આટલું જ.
અમારે તો આવું બધું ચાલે ભાઈ.
હા, કાલ.